ગાઈઝ, અમે છે ને એક મોલમાં આવ્યા હતા. હું હું લેવા આવ્યા હતા
ખાંડ અને હેન્ડવોશ
અને લીધું હું
લીધું તમે આ જો વધારાનું. અને
જો આ લીધું,
આ એટલે
મેન તો છે ને ખાંડ હાટું, મેન તો છે ને બિસ્કિટ લીધા પેલા.
આવડું લાંબુ લિસ્ટ બનાવી દીધું એને.
તો તો બિસ્કિટ ગોતો કે હાલો, તો બિસ્કિટ લીધા ને તો ચાનો કપ લેવા જાય. તો ચાનો કપ લેવા ઉપર ગયા ને તો આ પાણીની બોટલ, આ ઠૂઠું અને આ હાથ હાથ લાડુના ચેડા લૂછવા માટેના રૂમાલ લઈને આવ્યો.
હાથ રૂમાલ આ રહ્યા.
આમાં ક્યાં હપ્તા ખૂટતા નથી, ક્યાંથી હપ્તા ખૂટે આમાં?
તો તમે મોલમાં ખરીદી કરવા જાઓ તે તમારા હારે આવું થાય છે, અથવા પાકેટ ભરીને આવજો અથવા નજીકની દુકાનમાં લઈ લેવાનું.
પેકેટ ભરીને આવજો. અને આવું થતું હોય ને તો કોમેન્ટ કરો કે હા યા ના.
આપણે જે જોઈને એમ થાય કે આ કામનું છે, કામનું છે, લઈ લેવી લઈ લેવી,
અને અહીંયા આવીને તો જોઈને ને ન લેવાનું લેવાય છે.
બહુ લેવાઈ જાય એવું થાય. અને આ એક્સ્ટ્રા અમે ખાવા માટે લીધી, બાકી એમ ક્યારે અમારા પૈસા લઈને ન ખાત.
અહીં
તો કે આપણે પૈસા લીધી
જેને આવું થતું હોય ને રીલ્સ આ લોકો શેર કરી દેજો.
કરી દેજો. તમાર બૈરાને મોકલો જે ખરીદી કરાવે છે જાજી.
હાલો.
હાલો,
બધા લોકોને થતું જ હોય આવું.
હા, અને હવે લારી લઈને ઘરે
આ લારી ડાયરેક્ટ નાખી દેવી છે ડીકીમાં.
નાખી દેવાય.
લાડુ ને બિહારવા થાય હોકર લેવું ને લાડુ લાડુ નું હોકર લેવું ને ડાયરેક્ટ લાડુ નાખી દેવાય.
પછી એમાં પછી જ્યાં જાવ ને કહી દે, આ તો ડિમાન્ડ જેવી છે.